કડવા વેલાની તુંબડી નિત ગંગાજી મોના.
નીત ગંગા.
હજુ દીવ કરો તમે,
હા,
આ હજુ દીવ કરો તમે,
લે, આ તૂટી ગયું પાછું.
તોડી નાખ્યું ને.
પણ તૂટી ગયું, હું શું કરું?
હમણાં હું કેવું મારા આ ખેતરમાં નહીં જવાનું?
પણ મારે ખેતરમાં જઈને શું કરવું છે? બે ભાજ્યા તો છે, ખેતરમાં જઈને શું કરવું છે મારે? બે ભાજ્યોને બાબા આલ્યું છે, પછલા ને તખલા ને બેના આલ્યું તો છે, કરે છે તો કર્યા કૂટા.
તે ભાજીયા રાખે તો ઓટો મારવા જવાય.
અરે પણ હાથ ભાજ્યો છે, થોડું તો દયા કર.
પણ તમને હું ચોખ્ખું કોમ કરવાનું કઈ જઈ એ ખાલી ઓટો તો મારતા જાય
ઓટો મારો, ઓટો મારો છે બસ. આમ આમ લગીર વાર બેહી રહ્યો તો તને તને પોહાતું નહીં?
ના. ગોદર પાછી પાછી ઊંઘી રહ્યો તમ તાર શાંતિથી, તમને કશું નહીં કેવું મારો.
હા, એનો નાટક કરે છે બસ. ઓટો મારવાનો ખબર છે કે મારો હાથ ભાજેલો છે અને મારે એકણે જઈને હું શું કરું?
પણ એ ચોરી પાડા પકડવા તમારો, ખાલી ઓટો મારતા આવો જાય.
ના પેલું ટોકું
ખાટલો આલો બસ, બેહી જ રહે, હલવું નહીં ખાટલામાંથી. ભાજ્યા આલા તે
ઈ જઈને શું કરું? ઈ જઈને શું કરું કે જોઈને બેહી રહું, ઊભો રહું?
પણ ખાલી ઓટો મારતા આવજો, કોમ તો જોવું પડે કા, બધું એમના વાળા નાખી દેવાય.
મારી માની શોગન થોડી આ ડોશીને દયા આવતી ને.
અને ધીરે ધીરે જજો પાછા.
ભલે મરી જાઉં, ફાટી પડું તો હું વાંધો તને? તને તો હું મારી પડી છે.
હા, ખાટલામાંથી ઊભા કરે એમ જો, કાઠું પડી ગયું લાગે છે.
મરી જાઉં તો તને કોઈ ફરક તો પડતો નહીં.
એટલું પછી શાને રોટલા ભેગા થઈશું. બાર એક એક વાગે ખવડાવો પછી મારું શરીર દારા દારા દુબળું જ પડે કે.
હવે એક પાથરો વાટી જવા દ્યો,
પાથરો ને પાથરો બધા અગિયાર અગિયાર વાગે ખાઈ લો છે. પેલા રમેશભાઈ અમારા બાજુમાં અગિયાર વાગે રોટલા ખાઈ લો. પેલા શનોભાઈ દસ વાગે વાટકો લઈને બેસી ગયા હોય. આ બધા વહેલું રાધે છે ને મારે જ લે. ટેમું કોમ કરવાનું હોય, ટેમું ખાવાનું હોય બધું. ટેમ મારું બે વાગે ખાવાનું,
ખાવું પડે.
ભૂખે મરી જાય એટલે ખાવાનું પછી મારે. એ કોઈ કોનું જ નહીં કોઈ વાતનું.
આ ભૂમ્યો ઓછી પાડો.
હું ના કરતા હું કરે?
સખાભાઈ,
એ આવો
હું બખાડા કરે છો છો
આ ભલા આદમી, આ બધું અમારે શું બખાડા ઓછા છે. બેહો બેહો, આગળ લાવો. હા બેહો બેહો બેહો. એ તો એ તો ના ભાગે. બેહો.
હું છે આ બધું કરવા પાછું તો એમ આવ્યું બધું
આ બધું આ લસકો, આ ઘઉં, આ બધી આખી ઓટરી હું એ કરવા ભાઈ ની હું આવી વર્ષોથી વાવું છું.
તમે વાય છે શિયા ભાગ આવો છો?
હું હું ચોથા ભાગ.
હા, ભાઈ ચોથા ભાગે તો શું મળે તમને?
આ બધું ચોથા ચોથા ભાગ ઘઉં બહુ બધું ચોથા ભાગ વાવું છું.
તકા ભાઈ અમે તો તમને કશું ના મળે ચોથા ભાગે તો.
સમ
હવે ચોથા ભાગે તો તારી મજૂરી વાપરી, મજૂરી એના ચારસો રૂપિયા હેડી રહ્યા છે.
એ ખરી વાત છે, ચોથા ભાગે તો આમ કશું ના મારે, પણ યાર એ તો એ તો બધું મારે કરવાનું હોય કે.
શેમ
હા, આમાં હોભળો કરવો ભાઈ, એ રહ્યા ઘેર રહ્યા, ચોથા ભાગ હું આવું, બાર વાગે ઠેસર બોલાવી દેવાનું, ઘઉં કાઢવાના આવે.
તકા ભાઈ આવું ના કરાય, તો યાર વિશ્વાસઘાત કરો છો યાર.
સમ વિશ્વાસઘાત હનો?
તમારા વિશ્વાસે તો બધું વાપવા આલ્યું છે, તમે આવું ખરાબ અફોડ ઠેસર બોલાવો.
એ તો પછી ખરાબ બફોરે ઠેસર ના બોલાવીએ તો પછી મળે હું તાણ, પછી આપણો ચોથા ભાગે મળે હું
તકા ભાઈ અરે તે ખોટું કરી રહ્યા છો,
તો ભગવાનને ખબર નહીં કે અરે ખોટું કરે છે, તખાને ચોથા ભાગ બાબા આલે છે. એ રેદું ની ભરતો બેઠા બેઠા આઠ કોથરા ઘઉં લઈ જાય તાને મારા ભાગમાં હું આવું?
પણ ભગવાન તો જોઈ રહ્યો છે પાછો.
એ તો ભગવાનને ખબર હોય તો બરાબર ખરા ટાઈમ કમ્પ્લીટ જ મેલ્યા હોય બધા.
આવું ના કરે યાર, તે યાર ખોટું કરી.
અરે બધું આ તો સાલે જાય બધું, આ તો બધી બધું હેડ્યું જાય તો બધું.
બેહો તાર.
હા, બેવું નહીં
હો હા, ના ના ખાવાનો ટાઈમ થઈ ગયો, હું એ ખાતર ફેંકી દે આવ્યો
બે કે બે
એવું તમારે પેલું બાબા હાલવું હોય તો હાલજો મને.
તાણ. ના ના નહીં હાલું,
અરે તમારું તો એવું નહીં કરું ભલા આદમી.
ના ના.
તમે આ બધું વાવો છો, આ બધું આ કરો છો, એ કઈ બતાવવાનું ગોમવાળાને કા?
હવે હેડ બોલાઈ ગયું સોબરામ જીભ જીભ સાથે અમે બોલાઈ જાય ને અમે બોલાઈ જાય.
પણ ડોહા ના કહેવાય બધું. આપણા આ ખેતરમાં આ કરીએ છીએ ને આમ ના કોઈ કંકોત્રીઓ સપાઈ દો.
કઈ દેશી કરવા ભાઈ ઘેર જઈને કોઈ કઈ દેશી
કહી દેશે તે.
તું યાર રોથવાનું કર ને, વધારાના બખાડા કર્યા કર.
કરું છું રોટલો, લો.
હા નહીં
એટલે વાઢીને આવજો.
બધું બધું મને બધું હાલવાનું દાંતેરું બાતેરું. હવારના આઠ વાગ્યાનો હેતરમાં આવું છે ને પછી આઘો પાછો આઘો પાછો તો લોકોની ગોડનીઓ ઓછી કરો કે બેઠા બેઠા જે કરવાનું છે એ કરો કે બધું. નાટક જરૂર છે તે.
મારી બેટી ના પાડું છું કે મને તો એક બાજુ હેડાતું નહીં અને હાથ ભાજ્યો છે, પણ ના જો હેતરમાં ઓટો મારવા, જો હેતરમાં ઓટો મારવા બસ.
હા કરવા ભાઈ
ગોવા ભાઈ આવ, મજામાં?
શાંતિ કઈ ગયા આજે?
બસ મજામાં મજા. આ જઉં હેતરમાં જઉં છું, ઓટો મારવા જઉં છું.
તખાભાઈ બાબા આલ્યું છે ચોથા ભાગ?
ચોથા ભાગું હોય રે એંડા હમણાં હતા રે કર્યા.
આવો બેહો બેહો બેહો.
હા ના બસ હું ઓટો મારી પાછું જાઉં કે અલ્યા મોડું થયું ગોવા ભાઈ.
અરે બેહો બેહો કરવા ભાઈ બેહો.
એ રે તખાને આલ્યું છે ચોથા ભાગ અને આ બાજુ છે રે પૈસાને આલ્યું છે.
તખા ના આલી છે આમ તો કેટલા લીધા?
ઓહો, હા હમણાં એંડા લીધા કે એ મોથી જો કે એ મોથી ત્રણ બોડી થઈ હતી,
ત્રણ બોળી થઈ, બે વીઘોમાં.
ત્રણ બોરી બે ગોમાંથી ત્રણ બોરી થઈ.
આ તો કરવા ભાઈ મારે કહેવાય નહીં તમને, હું તમને લડાવતો નહીં, પણ તકો એક નંબરનો સુર છે.
એટલે તખો ના, એમ તારું કમ્પ્લીટ કાયદેસર બધું પોણી વ્યવહારમાં તો બધું કમ્પ્લીટ હોય છે, એને તો હેતી પોણીનું બધું કરે છે તું.
હા કરવા ભાઈ, આ તો તમારા કારણે લડાવે પણ ગળાની શોખન ભાઈ.
એટલે સોર છે
સોર એટલે પહેલો નંબર સોર છે કે હું હમણાં ઇથે નીકળ્યો તો કે તે મને એમ કહેતો હતો કે કરવો ભાઈ નહીં કમાતા હોય ને એટલું કે હું કમાઉં છું.
મારા હેતરમાં એ તો સોથા ભાગે આલ્યું છે, એ તો કમાય, મને મજૂરી કરે એ કમાય.
તાણ
જો ગોવા ભાઈ
કરવા ભાઈ એવી વાત નહીં, બાર બોરી રંડા થયા
તાણે મારે બાર બોરી
એમાં તમે ફક્ત ચાર કે હરા ત્રણ બોરી દાલ્યા અને મોય હરા ત્રણ પાછો એનો ભાગ નહીં ચોથો તો ઘણો આઠ બોરી લઈ ગયો.
હળા ત્રણ હતી, ચોથો ખરો,
એમને વધારે કમાવાનું કહેતો હ.
પણ શી રીતે લઈ જાય મને કોઈ ખબર ના પડી. તો હું અંગાતે હતો ને ખળ
તમે કદી થેસરા તમે હાજર હતા?
ના ઠેસર આવ્યું ખરા બપોરે હતું, એટલે હું તો હું હમણાં ખાઈ બની જાઉં છું કઢાવે.
હા હા, એમાં એ કહેતો કે ખરા બફોરે ઠેસર બોલાવવાનું કે કરવો ભાઈ તો એ શાંતિથી ઊંઝાવી અને જે કરવું એ કે અમે કરી લઈએ અને પછી કે ઘેર નાખ્યાવાનું.
મારો બેટો મને થોડું ઘણું લાગતું તો હતું કે આ મારો બેટો મારા અંગાથી રાજ રમે. આ ડોશી જૂઠું નથી કહેતી કા ટેકો આપણું શું કહેવાય, નજર રાખો અને ટેકો ટેકો ફરો.
નજર રાખો. અને પેલું બીજું કોણ આવે છે?
એક પછી એક કામ કરજે ગો ભાઈ, એ તો જાણે બરાબર છે, એટલે આમ જૂઠું તો નહીં કહેતો મારા ભાઈ,
હા, ગળાની શોખની યાર.
એ તો જાણે હેડ આમાં ભાઈ તી કીધું બરોબર, પણ આ પશુ મારો બેટો હાસો છે ખોટો છે, નજર અંદાજ કાઢી આવો છો.
તમે એમ કાઢો, તમારા તો કરવાનું કે હું તો કહું તો આ તો કે ભાજ્યા છૂટા કરાવવા માટે ફરતા ગોજી.
ના એવું નહીં, વિશ્વાસ છે મને. આ મારા બેટા મને બે ભેગા થઈને મારી પતાવાની વાત કરતા હોય તો
તાણા તો હત રાખવી પડે કે ખરાબ બફોરે છે ઠેસર આવે છે.
હા તમે કોમ કરો, પછાણ પહાણ જો ને કણ ખેતરમાં છે ખાલી નજર અંદાજ કાઢતા હોય તો હું કેસ.
હા રેડો તાણ મારે આમાં આપણું પાવર આવે છે કે તે પોણી વાળું છે.
હં આ તમારી ભાભી કહેતી હતી વાત હાચી હતી, એ નહીં જોતો તો વાટમાં બેસી રહું. તમે ખાલી થઈને આવો ને પછી હમાસાર આલો મને.
હા
હા.
હા પકા, અલ્યા ઠેસર આવી છે, સંભળાતું નહીં બોલ. હા હા જલ્દી આવી જા ફટાફટ. ઓ ઓ સો હાથ મજૂર કર્યા છું ને, રાયડો કઢાવવાનું ચાલુ જ છે. ના લ્યા, સીધા ડાયરેક્ટ કોથરા ગાડી ભરીને લઈ જ જવાના. ઓ જલ્દી આ ફટાફટ હો, સંભળાતું નહીં મને. હા
હા પૈસા ભાઈ ઠેસર આવી છે કહું રાયડો કઢાવ દે.
હા ઓ ગોવાભાઈ ઠેસર આવ્યું, રાયડો કઢાવો.
આ તો ગરમાભાઈ ને તો નહીં આવી તો.
હું આવું
હમ અને ફોનમાં કોઈક વાત કરતા હતા.
એ તો પેલા ને ફોન આવ્યો તો ઠેસર ઉપર ઉભો તો સંભળાતો હતો કે છોકરાનો આવ્યો એટલે ઓય હેઠો આવ્યો.
ઓહો
વાત કીધું ચા પાણી લઈને આવે કે પેલા મજૂર માટે.
હા તે કરવો ભાઈ નહીં હે
ના એ રે નહીં આવ્યો.
કેમ?
એ હું કહેવા ગયો તો ઈવન, પણ એ ચોક બહાર ગયો.
હા
લે મારા પેલા મજૂર બોગા પર.
હા, મારા પીટ્યા તકલોના પછાજીને જો જબરજસ્ત કરી રહ્યા છે. આ જણે કરવા ભાઈને એક રૂપિયો નહીં બતાવો. બે બે ભાજ્યા એવા મર્યા છે ને, માથાના મર્યા છે. હવે હું મને ના આવે તો કરવા ભાઈને કહેવા દે.
વર્ષ મારો બેટો આ તખલો, મને ખબર કે મારો બેટો આ રીતે આ ચોરીઓ કરે છે. ખબર તો હોત તો એના ટોઠિયા કાપી નાખવા હતા, બોડામાં બોડામાં લાકડી મેળવી હતી, પણ મારો બેટો શું ખબર આપણને.
શેમ બૂમો પાડો?
આ તખલો જમીન વાબા આલી છે, મારો બેટો સોર નીકળ્યો.
હે, શું વાત કરો?
આપણા તાણે આપણા ઈંડા ઈંડા આપણે કઢાયા ને હમણાં બાર બોરી ઈંડા છે તા, આપણને તો હરા ત્રણ બોરી બતાવી છે ખાલી, બીજા તો લઈ ગયો ઘેર ઓળ કઈ ના છે.
હા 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 હા, આવું કર્યું? હા, હે ભગવાન,
તાણે હળા ત્રણ બોરી
આ તો ચોર નીકળ્યા.
જો એટલા હજી તો પેલા ગોવાભાઈ મોકલ્યો છે, હજી કહું મને પેલા જોઈએ ખાલી કે આ પૈસલો કેવો નીકળે.
લે કરવા ભાઈ,
આવો ગોવા આવો
આવ.
તમારે તો બે બે ભાજ્યા સોર નીકળ્યા.
એ એવો છે.
અરે પહેલો તો ઠેસર હેતરમાં ફરે છે, રાયરો કાઢે છે ને.
હે,
અલ્યા આ તો કોથળા લેવાય આવ્યો નહીં.
એ તો મેં કીધું કે અરે કરવા પણ અમારા નતા રે કે તો કે બહાર ગયા છે.
આપણે ચો બહાર ગયો છે. હા તો આ તો તખલા કરશે જો આ તો પછલો
આ આ વોક એમનો નહીં, તમારો વોક છે. ના ના,
મારો હાનો વાંક.
જોવા જવું નહીં, ઘરે બેહી રહેવું છે. હતારો કે ડોહા જો જોવા જોવા જો, પણ ના, હું જોવું કે કરે છે ને કોમ તારા જોવા ના જવું પડે કો.
કરવા બા અસલ તો તમારો હક કહેવાય. તમને અભિમાન છે, પૈસા છે બાપા ઘણા તે નહીં થઈ રહ્યું.
પણ મારો ગોવા મેં કહું ભાજ્યા આલ્યા છે તીવાનું કામ કરે જો એને ત્યાં અમે આવે એટલે બોલે ને અમારા પતી જાય બધું.
નજર રાખવી પડે.
એટલે અત્યારે અત્યારે રાયરો કઢાય છે મારા ખેતરમાં.
રાયરો કઢાય છે ને ફોનમાં કોક કે ગાડી લઈને આવી જાઓ કે કોથરા લઈ જવાના છે.
આ જોજો જોજો,
એ અમાય લ્યા અમાય
છોકરો તમારા જેવો છે.
શું કર રખડ રખડ કરશે કે ધીભાઈ હમણાં હાલ હમણાં.
હું તો હોય તો પેલા ગલ્લા બે હતો
હા ભાઈ જા અને પેલા તખાને અને પૈસા બેને કે મારા બાપો બોલાવશે જા.
તો રિટર્ન જવું.
હવે હેતરમાં ને ઘેર જા ગમે તો જા પણ બેવાને બોલાય. એ પછલો હેતરમાં આપણે રાયડો કઢાવે છે એ ચીજ નહીં બોલી આય અને પેલાના ઘેર જા નીચે બેને બોલાઈને આય.
હોવો જાઓ.
હાલ હેડ હવે ઘેર બોલાવતો આય.
હા,
આજ રાખવા નહીં રાખવા નહીં છૂટા જ કરી દેવા છે મારા બેટા.
પેલા ધ્યાન આપ્યું હોત ને તો બધું ના થાય. ના ના, પેલા કહેતી હતી કઈ કઈ થાકી કે ડોહા જો ખેતરમાં જો, ખાલી ઓટો મારી આવ જઈને. હું ઓટા મારવા શકે એમ? આ ખાટલો છૂટો થાના કા?
પણ પણ ડોશી મને થોડી ખબર હોય કે આ આવા સોર ને કરશે એમ કહું છું.
અને કરવા બા આ ઠેસર સંભળાય છે?
આ એ જ ચાલુ છે.
તમારા હેતરમાં જ ચાલુ છે.
લો, આ બાજુ ચાલુ થાય ખબર નહીં આપણને. બોલો,
અલ્યા હું વારી કે પેલા મંગાની કણ ચાલુ હોય છે.
ના ના, તમારા હેતરમાં જ છે. હું જોઈને આવ્યો છું મારી ઓછે કમ્પ્લીટ.
આ તમારી લાપરવાહી છે બધી એ. ના ના,
કશું હતો ને આબા દે આજે એક કઈ
ખાટલો ચાલીને જ રહેવું છે આખો દાડો.
હાર તો બસ કરવા ભાઈ હું જોતા
રાખવો જ નહીં ને કઈ.
હો
ના બેહો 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 બેહો, સામે લો બેહો સામે.
બેહો બેહો, ચા બનાવ, બેહો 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 બેહો, ચા બનાવો.
ના આબા દે મારી માની સોગન એકને રાખવો નહીં. તમારે કોઈ સારો બહારમાં ભાજ્યો હોય તો મને કહેજો. તો એકણ આ સાલું આ ઊભી શેતીમાં હોવાનું સર કાઢી જ મેલવા છે બસ.
કાઢવા જ પડે કે આવું કરું તો વિશ્વાસઘાત કર્યો તમારો.
વિશ્વાસઘાતી છે મારા મને કા તો હારા મારા બેટા જબરજસ્ત છે. આ તો શું જબરજસ્ત હોય,
મને તખોજી કહેતા હતા કે બાબા હાલો, પણ હું જાતે આવું છું, પચીસ વીઘા છે મારા જમીન.
મારા હેતરમાં રહું, હેતરમાં હેતરમાં જ રહેવું પડશે આમ.
અલે આ બધું ખાવાની જેટલી વાર છે. તડકો સર્યો, માથા તડકો સરવા આવ્યો. લગી રહેજો, સંભળાય તો અમુદું. લોકોની વાતો બસ, લોકોની વાતો બધા ધંધા પીટ તું તાર.
બાબા
બોલ ભાઈ,
હેલો, આપો મારા ઘેર મારા બાપાએ કીધું બોલાયા તમને ઘેર ઘેર બોલાયા છે.
હું લેવા? અરે ખાવાનું છે, પછી વાત કરે છે, એનું કામ પડ્યું છે.
એ કોક કોમ પડ્યું છે, બોલાવા મોકલ્યો.
ઘઉં વઢાણી તો વાર છે, હજી તો દસ દાડા જેવું નીકળી જશે. હમણાં મને ચિંતા નહીં હોય, અડધા હું વાયુ છે ચોથા ભાગ તે
એ તો પણ કોમ છે કે હું બોલાવા આવ્યો તમને.
નાખી છે ઘઉં એ. તમે એવું કઈ ચિંતા કરો છો?
જલ્દી આવો કીધું હો, ઘેર આવો તમે જલ્દી હો.
હાર દાહેડ આવું છે.
બરાબર બાબા એ તો આપણે તો આગળ જવું છે, પણ ઘેર બોલાવે જવું.
હાર હેડ, મેં તો ખાઈ બઈને આવું છું પછી.
હા બા, જલ્દી આવજો બા, મોં ના કરતા હો.
હા હા આવું છું. હા એવું શું છે તે આમ થઈને જતો રહે તે
અને પેલા તમે ઘેર જશું.
પૈસા તો હું કહી દઉં યાર, તું ઘેર જા.
હા
ઓવા કે આવું હું.
હા, શું કીધું? હા, જલ્દી આવજો પા, બોલાય.
હા હા આવું ખાઈને બઈને. અલ્યા કેટલી વાર છે અલ્યા.
અલ્યા
ઓહન એક તમને હાલ હમણાં ગયરા ગરપણમાં હાલ ધોકું લેવું પડશે.
અલ્યા
હમણાં મેલા વાત પોકી છે તો ખાઈ ડોશીને મારી
તાર ઘર આગળ ના યાર, નવ કોથરા ઘર આગળ ના યાર, ત્રણ કોથરા તો પછી કહું છું તને લઈ આવવા આવવાનું. એને ઘેર નાખી દે તું તાર. ઓ અરે
હું કઢાઈ દે પાહુ.
રાયડો કઢાય બાર બોરી થયો.
કેટલી બોલી થઈ? ઓહો લે, હારું હારું.
નવ
તમારે કેનાલનું પાણી છે તે હમું છે.
નવ કોથરા ઘેર મેલ લે, ત્રણ કોથરા મેલે, હમણાં ભાગ પાડું.
હા બરાબર બરાબર. હવે સમજી તું વાત કરતો કરતો મને ખાયા પડી જઈ હતી.
અને એવું કર્યું તમારે
મારે તો હજી ગવાની વાર છે.
બહાર છે
તઈ તો બાર કોતરા જેવા થઈ આઠ જ હાલવા છે.
એવું બરાબર છે.
મારા પાસે જોયો કે મારા ભાઈ નો ફોન આવ્યો તો કે તખાજી બે કોતરા ઘઉં હાલવા પડશે ઉનાળામાં.
હા, નવ કોથરાની વાત ના કરતા પાછો.
તમારે મારું નહીં કહેવાનું, તમારું હું નહીં કહું.
હા, બધી મોટી લાખ નહીં.
હા અને આપણો છોકરો બોલાવાય તો કે મારા બાપુ બોલાવશે કરવા ભાઈ નું કોમ પડ્યું.
હા, કોણ આવી તો? Domro આવ્યો તો
Domro આવ્યો તો એ જો જતા યાર
ઓલે.
હોભળો કે જે ખાતરના પૈસા આલ્યા હોય
હા, હવે ખાતરની બે ઠેલીઓ કદાચ આવતા હોય ઘઉં આમ નાખવા.
આપણે શું ગવામાં કે પેલા એમાં નાખવું છે ઈંડોમાં, આપણે આપણું કરી દેવાનું. ખબર બે કોઈ તો કિલા હમણાં નહીં નાખ્યું કે ઉભા વનનું નાખીને ત્રણ તું લે ને ત્રણ હું લઉં એટલે નવસો રૂપિયા ભટલી છૂટી.
હા, સો ઠેલી લઈને આવતા રહીએ.
ડોશી હું આવો આ કરવા ભાઈ. અરે આવું છું, તું ઘાઘરો ઘાઘરો નથી કરતી, લઈ આલું કા?
ખાવું છે ના પાછા તો હેડ્યા.
માલિકે બોલાયા છે, તું ઘેર તમે આવીએ.
પણ ખાઈને જો કે.
તારે ઘાઘરો લેવો હતો તેમણે વડનગર જઈને લઈ આલું નહીં પાછા.
હવ હવ.
એ હારો લાવજો પા. ગોબર ચા બનાવ.
ના ના, હાલ હાલ બે ફળ તો પીધી છે.
આ છોકરો છે કે કેટલે રહ્યો?
આય આય
હા
કરવા ભાઈ, એ કરવા ભાઈ,
ડોહા
આવ્યો ડોમરો આવ્યો.
જઈને આવ્યો, કીધું આવી હો.
આવો. હા
હા વાહ હા
શું કીધું? શું કીધું?
એટલે બોલાવા મેકલ્યો તો તે આવશે.
હા વો વો ચા
મારા બેટા સોર નાહી ના જોઈ.
તારો હો બાર બારે તો
હા તો
ઘેર જતા એ તો ચા બે હતા ખાટલામાં.
પણ મારી માની છોકરા આ જોજો કે આ ઓનો ઉપર વિશ્વાસ રખાય, ઓનો ઘરમાં પહેવા દેવાય.
શું થયું બાપા એ
તું શાંતિ રાખ, હમણાં હાલ હમણાં ખડા ખબર પડે.
તાર ગામમાં ફર્યા છો? હું થયું તે બાપા ખેતરમાં જોયો નહીં જતા?
ત્રણ ચાર ઠેલી લઈ લ્યો ટકા ભાઈ કે.
જો જ નહીં મારું મેં આજે એટલે મેં ના આવ્યો.
એ કરવા ભાઈ રામ રામ.
હા હા
રામ રામ કરવા ભાઈ, રામ રામ. હા, કેવું છે?
બેહો બેહો.
હા
હાથ ભાજ્યો તો ફસ્ટ થઈ ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયું, બેહો.
આવું કરો ટકા ભાઈ.
આવે છે પછી દે.
બે છે ખાતર લેવા બોલાય ને.
હા,
આ એન્ડમ છેલ્લું કોણ છે તે ના હોય તો નાખી દઈએ,
હા ખાક હું ઊભા વનનું ખાતર હું નાખી લઈને તું લઈ જઈએ પેલો.
પણ મારે એન્ડમ નાખવાનું છે.
કરવા ભાઈ મને બે થેલી વધારે આલો, આપડા ઈંડા ઊન હારા છે.
એક કામ કરો, તમે ત્રણ ઠેલી તખાભાઈ ના લો, ત્રણ ઠેલી મને હાલો.
મારા ચાર રાખ ભાઈ.
આપણે યાર હોમણ ઈંડા થોય એવા,
પણ બેહોને દહ દહ આલુ તો શું વાંધો છે?
ટોલી ભરી મંગાવ્યું કે
ના એટલું બધું શું કરવું છે?
પણ વધારે નહીં જોતું. આ છેલ્લું કોણ છે એટલે ત્રણ ત્રણ ઠેલી ચાલી.
પણ તો ગવામાં એક નાખું કે ડોમા ડોમા કોબો કોબો મેલું તો મોય રેલા જતું રહ.
અને ઘઉં યાર હારા તો એક નંબર, સાત નંબરનું બિયારણ.
હિસાબ હિસાબ પછી કોઈ કર્યું છે કે પછી લસી બસી નાખો છો?
ઓહો, હિસાબ તો રાખીએ કમ્પ્લીટ.
હા,
આપણો વ્યવહાર ચોખ્ખો હોય યાર.
એટલે હવે ચોખ્ખો વ્યવહાર કરવાનો છે. એટલે એ રોજ જે છે ને એ હિસાબનો સોપડો એ સુલામ ગાલજો બે બે.
ના ના, ચોખ્ખો હોય યાર.
સમ ભાઈ આમ બોલો છો?
આપણે પેલી વખત પોર ઈંડા થયા હતા વચમાં,
હા
એ રેસ કેટલા થયા હતા આપણે?
મારે
આપણે હેતરમાં કેટલા થયા હતા એમ કહું છું.
ઓવ ઓવ એ તો ભલા આદમી શો વધારે હતા, ચાર કોથરા થયા હતા. મને કોઈ ના મળ્યું આ કે દોઢ કોથરું ઈંડું ભાગમાં મારા મને શું લેવા? તો તમારું ભાઈ છે એટલે હું વાવું વાવું એ નહીં બીજાનું કયો. મને કોઈ મળતું નહીં, ડોશીને તો ના કોઈ છે. આ તો ભાઈ ઘર જેવો સંબંધ છે ને હું તો કરવા ભાઈ વાવું કયો.
ચાર કોથરા થયા હતી એમ, એટલે હળા ત્રણ મને હાલે ને તું દોઢ તું લઈ ગયો એમ.
તાન તાન શું મળ્યું કયો કયો? મારી મજૂરી ઊભી થઈ
અને બાર કોથરા થયા હતા એટલે
કને કીધું?
બાર કોથરા થયા હતા, બાર બોરી ઈંડા થયા છે આપણા ખેતરમાં.
હઈ પૈસા કને કીધું?
બાર બોરી અંડા દેતા
તો નહીં થયા બાર યાર.
આમ ભગવાન માથે હાથ હાથ રાખે, હાથ બોલો કોક.
હા તો બોલો
ના ના,
તખાભાઈ, આવું ના આવું ના કરાય યાર તખાભાઈ યાર, ગદ્દારી ના કરાય યાર.
પાઉં તખાબા.
હા, શું બોલશે કે ભસ લઈને ઉડાડી દે હમણાં હાલ હમણાં.
ઈવાની ઈવાની યાર જમીન વાબા આલી એટલે એનો મતલબ એમ નહીં કે આપણે ઈવન કોઈ ના બતાવીએ, થોડું ઘણું તો બતાવવું પડે યાર.
મારે થોડી જરૂર હતી કે છોકરાને થોડું અક્ષર જેવું હતું કે એટલે લીધા.
એટલે તે મને કીધું કે હું કળવાબા લઈ જાઉં છું એમ મને કીધું હોય.
કેવું તો પડે કે
હા ના કીધું એટલે થોડી ભૂલ થઈ, થોડું બારીને થોડું
અરે ભૂલ કેવાય, આજે ભૂલ કેવાય.
તખાભાઈ હા કે આવું ના હોય યાર,
તને બાબા આવ્યું એટલે તે તો ચોરી કરી, વિશ્વાસઘાત કર્યો તે તો મારા ઉપર.
ચોરી કરો યાર,
કેટલો વિશ્વાસ હતો તમને.
અમે ભાઈ જે થયું એ થયું. અરે તો બે આઘા પાછા થયા એ થયા, આલી દેવું પૈસા.
પણ ચોરી ના કરાય યાર.
આપણે શું કર્યું?
ના જ કરાય ભાઈ, પણ બે હાથ સીધે ઓમે નમૂનો ઓમે.
તું હું દોત કાઢીશ લ્યા?
હા
તું હું દોત કાઢીશ? શાહુકાર બનવા જોઈ છે? હારો આપણો આપણો ચાર વાગે ઠેસર આવે છે, રાયડો કઢાવવાનો છે.
હા
લે લે આમ હું કઢાય રાયરો તો કઢાઈ દીધો છે, માટી કઢાય આમ તારો પોલ ખુલ્યો બોલ.
કાળોભાઈ એ તો અમે કઢાઈ દો ના પડે ને ટીચર વાળા.
હું આવું તે એવું હતો ટેકો કરાવો
ખળો તો આપવું પડશે કે મારે? કેટલા કોથળા થાય છે ને કેટલું બિલ આવે છે ને બધું મારે હાલવું નહીં પડે ટ્રેક્ટર વાળાને?
ના પણ
હું આવું અંગાત આવું તો આવું.
હે છોકરો આવે છે એ ઠેલા પકડવા.
આવજો તમે બે જણા જો.
હેલો.
કળવાભાઈ
કે ના આવે તો ચાલશે, તો હું કોથરો ઉપાડીને ઘેર નાખી દો કે
રાયડો ઘટાઈ દીધો,
હા હું આ કને કમળા મારી માણી છોકરા હમણાં હાલ હમણાં ઉડાડી મેલ્યો બોસું.
રાયડો ઘટાઈ દીધો
બંધ થા સોર, તું એ સોર છે ને આ સોર છે, પણ આ કરતી તું વધારે સોર નીકળ્યો. આ હેતરમાં છોકરાને મોકલ્યો તો ઠેસર નીકળતું તું કઢાઈ નાખ્યા છે ને, રાયડો તો કઢાઈ નાખ્યો લ્યા. ઈ હજી હાલ ચાલુ હતું, હમણાં બંધ થયું છે.
થોડી શરમ આવતી નહીં તમને? ના ના,
હજી ચાલુ હતું ઠેસર, હજી મને મારા મને પેલા મંગા નીકળ ચાલુ છે, પણ હવે આ તો મને ખબર પડી, મને કોઈ કીધું
પણ ચાર બોરી થયો,
ચાર બોરી નહીં કણ તારે બોરી થઈ હોય કે ટ્રોલું ભરવાનું હોય, તારા હેતરમાં એકણ પગ મેલવાનો નહીં. આ તો મને ગોવાભાઈને કીધું તાણે મને ખબર પડી કે આ તો બે બે સોર છે.
હું આવું હોય ભલા આદમી એની વાત હું આવું
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, તમારે બે માંથી કોઈ નહીં.
જોવો જ ના કોઈ ના જોવો આપડે.
તું એ કઈ લેજો હશી
ના ના આવો.
ના, અમારે જોવો જ ના કોઈ, એ તમે અમારે ઘેર લઈશું.
હેતરમાં અમૂર્દો તમારો પગ મેલવાનો નહીં, કામ હું આનાથી કાપી નાખીશું પગ તમારો.
એટલે મારા ની બાબા કે એની બાબા
એને નહીં સોય જવાનું જ નહીં હેતરમાં.
પણ ઊનનો વર્તો આપવા દો.
ઊણનું વર નહીં કે પોરનું વર નહીં, કદીએ નહીં.
ભલા આદમી મારા ઘઉં ઊભા છે ને.
અરે ઊભા હોય તો એ ઊભું હેતર મૂકીને નીકળી જોડો.
પણ કોણ આવશે?
ચોર મારા બેટા ચોર.
અમે જાતે મજૂરી કરી લઈશું તો.
એ તો ગોવા આવશે, ગોવા તું વાય શાંતિ.
ના કરવા ભાઈ, મારા નહીં બાપુ, હું જ પહોંચી નહીં વળતો ને.
હા, ગોવા પર આપી દો.
હા તો ગમે તે હારો ભાજ્યો હોય તો મને ખોલિયા રેટ નીકળો છેડો મારા ઘેરથી, અને હેતરમાં પગ ના મેલતા.
હા, લગીરે શરમ નહીં જોવો ને.
બાર બોરી થઈને મને ત્રણ હળા થઈને ખાલી બતાયા છે કેટલું.
વાહ ભાઈ લેડો વલ્લે રસ પીવા લેડો લેડો જલ્દી આવજો.
જલ્દી આ ભાઈ ગોવા ભાઈ હો, ખટકો રાખો નહીં પૈસા.
યાર જતા ઓનો પગ તો કાઢ્યો છે ને, ઓનો જ રસ પીવો છે. જવા દે.
ભાઈ પૈસા કોઈ ખબર પડી તને?
હા, રિમોટ લેવાનું. હા, કોક
આ બાજુ
અરે પૈસાજી, ઓ તો છે કોલું નહીં.
અર્યું આગળ હેડો ને, આ બાજુ આ બાજુ
લેડો.
ઓય ઓય ઓય,
રસ્તો થઈ જાય, થઈ જાય તારી.
અલે હવે તો વંડો છે ને.
આવા તે
અરે મને કેમ ચલો છો?
આ બધું કર્યું, શું મળ્યું તમને?
મેં નહીં કર્યું યાર,
હા,
કને કર્યું તને?
નહીં કર,
આ તારી.
એ ટકા ભાઈ, ગાળ નહીં, ગાળ નહીં, આજુબાજુ કોક હોભળો.
હા
હું નહીં કશું નહીં કર્યું.
હે
સામે તો હું તો સાપિયા જ બેઠો છું, સાપિયા જ બેઠો.
હમ
બોલ
મેલ મેલ ટકા, મેલ મેલ, લે હું પકડું, મેલ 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 ટકા, મેલ મેલ મેલ.
બોલ બોલ,
મેં નહીં કર્યું યાર, મેં નહીં કર્યું,
ઉભો રહો. ઓમાય ઓમાય, બોલ, હાથ બોલ.
મેં નહીં કર્યું તકા ભાઈ, મેં નહીં કર્યું ભાઈ,
તારા કળવાના એક સો હળીઓ કરવાના આવતી હતી.
મેં નહીં કર્યું,
ટકા લે,
ચોથા બાગુ વાવતા હતા તે મન હું મળે? બે કોથળા ઈંડા ના લીએ તાન હું લીએ?
મેં નહીં કર્યું. પૂરી
આમાં હોભળ,
ઉઠ, મારશો નહીં,
ઉભો થા,
ઉઠ, ઊભો થા, હોભળ.
મારશો નહીં.
લાકડો નો ગલાક છે તું.
તારા પચીસ વીઘા જમીન છે ને, એમાં પોચ ટકાભાઈ ના ને પોચ મનાલ, અને પોચ વર્ષ માટે તને કશું મળશે નહીં.
ઓહો, અલે મારા ઘેર છોકરો છે,
હો રહ્યો,
છોકરો છે તો હારીઓ કરવાની શું કરવા ભાઈ ઘેર જઈને આવે છે તારા?
મેં નહીં કરી તકા ભાઈ હરિયો
કને કરી તાન તાત ગાલી ભરખો જોતી લાગે કેડસીન કો નાખા તાને ભરખો લાગે કા?
દસ વર્ષથી અમે ગોલમાલ કરીએ છીએ બે જણા, આજ સુધી ખબર નહીં પડી, આજ ચીજ ના તાત્કાલિક ખબર પડી.
ગામમાં બધાને ખબર છે કે તખોન પશુ બે બધાનું વારું કરે છે, તો તારા શું નાટક કરવાના આવે તો હરિયો કરવાના?
તમામ ભગવાન.
હા.